મનુષ્યના જીવનમાં જે આપણે મોક્ષની યાત્રા કરી રહ્યા છીએ એમાં પાશોનું બંધન છે. અત્યારે બધા દોરીથી બાંધે છે, વાસ્તવમાં એને દોરીથી બાંધવામાં નથી આવતો. આપણે જાણીએ છીએ કે કોઈનું મૃત્યુ થાય એ જે ઠાઠડી નનાવી બાંધી છે એમાંથી ઊભો નથી થવાનો, છતાં પણ એને દોરડાથી સુકામ બાંધવામાં આવે છે. તેનું કારણ શું છે? અમુક સવાલો એવા અઘરા લાવે ને, ખબર છે ઊભો નથી થવાનો, પણ આપણને ઈ ખબર છે કે કદાચ ઊભો થાય પણ, હા, કારણ કે અમુક ખોટું ખોટું ગુજરી જાય, નહીં ને ઊભો થયો તો, એટલે માણસના અવિશ્વાસનું પ્રતીક છે કે આને ઠાઠડે આરે બાંધી દીધો અને કદાચ નહીં પાછો ઊભો થયો તો હવે પાછો ઊભો થવા દેવો નથી, એટલે બાંધી દઈશ. આપણને ભય રહે ને કે ભાઈ આ કદાચ આ ખોટું ખોટું ગુજરી ગયો હોય અને નાટક આવડતું હોય, 30 મિનિટ શ્વાસ બંધ કરવાનું તો એ મૃત્યુ દેખાય, પણ બાંધી ગયો એટલે પછી ટેન્શન નહીં. એ તો તમારા મજાકનો સવાલનો જવાબ છે, સાચો જવાબ આપું છું. મનુષ્યના જીવનમાં જે આપણે મોક્ષની યાત્રા કરી રહ્યા છીએ એમાં પાશોનું બંધન છે. અત્યારે બધા દોરીથી બાંધે છે, વાસ્તવમાં એને દોરીથી બાંધવામાં નથી આવતો, એને નાડાચડીથી બાંધવામાં આવે કાયદાસર. એ તો પછી આપણને નાડાચડી ન મળે કાથાને સિંદરી લે, બાંધવાનો છે ને ભાઈ, દોરડું લઈ હુતળી લે, હારું સોટા નથી લેતા, સોટાથી બાંધી જો ને બાંધવો છે ને ગમે એમ. વાસ્તવમાં એ નાડાચડીથી બાંધા, નાડાચડી એ સૂત્રને ઈશ્વરનું સ્વરૂપ માનવામાં આવે છે. તમે જોજો પૂજામાં રક્ત સૂત્ર શબ્દ વપરાય છે, લાલ રંગનું સૂત્ર. હા, નાડાચડી એ પરમાત્માનું જોડાણ છે. ધ્યાન આપશો બરાબર, જે ભગવાનના વસ્ત્ર છે. પૂજામાં નાડા, કંગનમાં પણ નાડાચડી વપરાય, કારણ કે એને ઈશ્વરનું સ્વરૂપ આપવામાં આવ્યું છે કે હવે તું સંસારના બંધનથી આઝાદ થયો, સંસારના હવે કોઈ તને બંધન નથી રહ્યા. નાડાસડી એ પરમાત્માનું સ્વરૂપ છે, એ ધાગાને ઈશ્વર સૂત્ર કહેવામાં આવે છે. હવે તારું જોડાણ પરમાત્માની હારે છે, એટલે તું પાછો ન આવે યા તો તારું જીવન ભટકે નહીં, એટલે મેં તને પરમાત્મા હારે બાંધી દઈએ છીએ. અમે ઈશ્વર હારે, જેમ આપણે દીકરીના શેડા શેડી જમાઈ હારે બાંધી દઈએ, એમ ઈશ્વરની હારે એને જોડાણ માનવામાં આવે છે. દેહની કૃતિમાં જ્યારે માણસનું મૃત્યુ થાય ત્યારે ચંદન લગાવે, તિલક કરે, એ બધાય પરમાત્માના ચિહ્નો છે. એને ઈશ્વર સ્વરૂપ માનવામાં આવે છે કે હવે તું મનુષ્ય નથી, હવે તું દેવ છે. એટલે તો આપણે કહીએ ને મારા બાપા દેવ થઈ ગયા, મારા બા દેવ થઈ ગયા. એ હું થયા એ તો રામ જાણે, પણ આપણે તેમ જ કહેવું પડે દેવ થઈ ગયા, ગુજરી ગયા, પાસા થયા, જે જે ભાષાના શબ્દો. તો એ સૂતરના તાતણાને ઈશ્વર સૂત્ર કહેવામાં આવે છે. એટલા માટે નાડાચડીથી શબને બાંધવામાં આવે કે હવે તારું બંધન ઈશ્વર હારે છે, હવે અમે તને ઈશ્વર હારે બાંધી દીધો, હવે તારું શબ અગ્નિને સુપરત કરીએ છીએ. અગ્નિ પણ દેવ જ માનવામાં આવે છે, એટલા માટે એ સૂત્રપાત છે.